નમસ્કાર મિત્રો, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીમાં લાગેલા સૌ ઉમેદવારોનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે દરેક પરીક્ષા માટે ખૂબ જ ખૂબ જ મહત્વનો છે, અને એ છે ભારતીય બંધારણનું નિર્માણ. તો ચાલો સીધા જ મુદ્દા પર આવીએ. એક સવાલ જે બધાના મનમાં થતો હશે કે આ બંધારણનો વિષય જીપીએસસી હોય કે ક્લાસ 3ની પરીક્ષા, એમાં આટલો બધો ઇમ્પોર્ટન્ટ કેમ છે? જો, વાત એકદમ સિમ્પલ છે. આખા દેશનું શાસન અને વહીવટ જે પુસ્તકના આધારે ચાલે છે એ જ બંધારણ છે. એટલે સરકારી નોકરીમાં જવું હોય તો એની સમજ તો હોવી જોઈએ, ખરું ને? હવે બંધારણને બરાબર સમજવા માટે આપણે થોડું પાછળ જવું પડશે. એની આખી સફર જોવી પડશે કે કેવી રીતે એક વિચારમાંથી એ હકીકત બન્યો. અને હા, આ કંઈ એક બે દિવસનું કામ નહોતું. એની પાછળ વર્ષોનો સંઘર્ષ, લાંબી ચર્ચાઓ અને ખૂબ જ ઊંડો વિચાર વિમર્શ જોડાયેલો હતો. તો આ રહી એની આખી ટાઈમલાઈન. આ જે તારીખો છે ને, એને તો બસ ઘોખી જ લેજો. દરેક તારીખ, દરેક ઘટના એક એક માર્કનો સવાલ છે. 9 ડિસેમ્બરે જ્યારે Bandharan Sabha પહેલીવાર મળી ત્યાંથી લઈને 26 જાન્યુઆરીએ જ્યારે બંધારણ સંપૂર્ણપણે લાગુ થયું, આ આખી સફરના દરેક પડાવ પરીક્ષા માટે સુપર ઇમ્પોર્ટન્ટ છે.
ચાલો હવે વાત કરીએ એ મહાનુભાવોની, એ દિગ્ગજોની, જેમણે આટલો મોટો દસ્તાવેજ તૈયાર કર્યો. આ કામ કેવી રીતે થયું? કોણે કર્યું? તો જુઓ, આખું કામ એકદમ વ્યવસ્થિત રીતે અલગ અલગ કમિટીઓમાં, એટલે કે સમિતિઓમાં વહેંચી દેવામાં આવ્યું હતું.
આ જે મુખ્ય સમિતિઓ હતી એનું નેતૃત્વ કોણ કરતું હતું? તો એ આપણા સ્વાતંત્ર્ય સંગ્રામના મોટા મોટા નેતાઓ જ હતા. જેમ કે આપણે જોઈ શકીએ છીએ કે જવાહરલાલ નહેરુ સંઘ એટલે કે કેન્દ્રને લગતી બાબતો સંભાળી રહ્યા હતા, તો સરદાર પટેલ પ્રાંતોને લગતી બાબતોનું ધ્યાન રાખી રહ્યા હતા. આ રીતે કામની વહેંચણી થઈ હતી.
પણ આ બધી સમિતિઓમાં એક સમિતિ એવી હતી જે સૌથી સૌથી વધારે મહત્વની હતી, જેને કહી શકાય કે બંધારણનું હૃદય. આ એ સમિતિ હતી જેણે ખરેખર બંધારણનું લખાણ તૈયાર કર્યું, એને આખરી ઓપ આપ્યો.
અને એ હતી મુસદ્દા સમિતિ, જેના અધ્યક્ષ હતા Dr. BR. આંબેડકર. એમનેમ જ એમને ભારતીય બંધારણના પિતા નથી કહેવાતા. એમની અધ્યક્ષતામાં આ 7 સભ્યોની ટીમે આખું બંધારણ ઘડ્યું. પરીક્ષા માટે આ સાતે નામ યાદ રાખવા ખૂબ જ જરૂરી છે, ખાસ કરીને અધ્યક્ષનું નામ. કોઈપણ પુસ્તકનું હાર્ટ એની પ્રસ્તાવનામાં હોય છે. બસ એ જ રીતે આપણા બંધારણનો આત્મા છે એનું આમુખ. અને એની શરૂઆત આ જોરદાર શબ્દોથી થાય છે, અમે ભારતના લોકો. આ માત્ર શબ્દો નથી, આ તો આપણા દેશનો પાયો છે. એ સિદ્ધાંતો છે જે આપણને રસ્તો બતાવે છે.
આમુખનો એક એક શબ્દ બહુ ઊંડો અર્થ ધરાવે છે. સાર્વભૌમ, લોકતાંત્રિક, પ્રજાસત્તાક, આ બધા શબ્દો આપણા દેશનું સ્વરૂપ નક્કી કરે છે. અને હા, એક સવાલ જે વારંવાર પૂછાય છે એ યાદ રાખજો. સમાજવાદી અને બિનસાંપ્રદાયિક, આ બે શબ્દો પાછળથી 42મા સુધારા દ્વારા ઉમેરવામાં આવ્યા હતા. આ તો પાક્કું પૂછાય છે. હવે આવે છે કેટલાક ફેવરેટ આંકડા, જે પરીક્ષામાં સીધે સીધા પૂછાઈ જાય છે. પહેલો આંકડો છે, આખું બંધારણ બનાવતા કેટલો સમય લાગ્યો? તો જવાબ છે 2 વર્ષ, 11 મહિના અને 18 દિવસ. વિચારો, લગભગ 3 વર્ષ. આ આંકડો બતાવે છે કે આની પાછળ કેટલી મહેનત અને કેટલું સમર્પણ હશે.
બીજો મહત્વનો આંકડો 395. આ શું છે? તો જ્યારે આપણું બંધારણ બન્યું ત્યારે એમાં કુલ 395 અનુચ્છેદ એટલે કે આર્ટિકલ્સ હતા અને એ સમયે આ દુનિયાનું સૌથી લાંબુ લેખિત બંધારણ હતું.
અને 395 અનુચ્છેદની સાથે સાથે મૂળ બંધારણમાં 8 અનુસૂચિઓ એટલે કે શેડ્યુલ્સ હતા. હા, અત્યારે આ બંને સંખ્યા વધી ગઈ છે, પણ પરીક્ષામાં મોટાભાગે મૂળ બંધારણની સંખ્યા જ પૂછવામાં આવે છે. એટલે 395 અને 8, આ બંને આંકડા યાદ રાખવાના. ઓકે, તો હવે આપણે એક એવા સેક્શન પર આવીએ છીએ જે ખાસ પરીક્ષા માટે જ બનાવ્યો છે. આને કહી શકાય ક્વિક રિવિઝન પોઇન્ટ્સ. આ એવા મુદ્દા છે જેમાંથી સીધા સવાલ બનવાની શક્યતા સૌથી વધારે હોય છે, તો બરાબર ધ્યાન આપજો. પહેલો સવાલ, બંધારણ દિવસ એટલે કે સંવિધાન દિવસ ક્યારે અને શા માટે ઉજવવામાં આવે છે? આ એકદમ કોમન પણ બહુ જ અગત્યનો સવાલ છે.
અને એનો જવાબ છે 26 નવેમ્બર. કેમ? કારણ કે આ એ જ દિવસ છે જ્યારે 1949માં આપણી બંધારણ સભાએ બંધારણનો સ્વીકાર કર્યો હતો, એને અપનાવ્યું હતું. અને હા, એક વધારાની માહિતી. પહેલાં આ દિવસને રાષ્ટ્રીય કાયદા દિવસ તરીકે પણ ઉજવવામાં આવતો હતો.
હવે આવે છે એક થોડો ટ્રિકી સવાલ. બંધારણ સભાના પહેલા કામચલાઉ અધ્યક્ષ કોણ હતા? અહીં કામચલાઉ શબ્દ પર ખાસ ધ્યાન આપજો.
તો યાદ રાખજો, કામચલાઉ એટલે કે ટેમ્પરરી અધ્યક્ષ હતા ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા. એ સભાના સૌથી વરિષ્ઠ સભ્ય હતા, એટલે એમને આ માન આપવામાં આવ્યું. એમના પછી ડૉક્ટર Rajendra પ્રસાદને કાયમી અધ્યક્ષ તરીકે ચૂંટી કાઢવામાં આવ્યા.
સરસ. તો અત્યાર સુધી આપણે જે પણ શીખ્યા, ચાલો એને ફટાફટ રિવાઇઝ કરી લઈએ અને પછી કેટલાક પ્રેક્ટિસ એમસીક્યુઝથી આપણા જ્ઞાનને ચકાસીએ. તૈયાર છો? ઓકે, તો 30 સેકન્ડમાં આખા ટોપિકનો સાર. બંધારણ બનતા લાગ્યા 2 વર્ષ, 11 મહિના, 18 દિવસ. મુસદ્દા સમિતિના ચેરમેન હતા Dr. BR. આંબેડકર. બંધારણ 26 નવેમ્બર 1949એ અપનાવાયું અને 26 જાન્યુઆરી 1950એ લાગુ થયું અને દેશના મુખ્ય સિદ્ધાંતો એના આમુખ એટલે કે પ્રસ્તાવનામાં આપેલા છે. બસ, આટલું તો યાદ રહેવું જ જોઈએ.
ચાલો, તો હવે પહેલો એમસીક્યુ. ભારતીય બંધારણના પિતા તરીકે કોણ ઓળખાય છે? ઓપ્શન્સ છે એ જવાહરલાલ નહેરુ, બી સરદાર પટેલ, સી ડૉક્ટર BR Ambedkar કે ડી ડૉક્ટર Rajendra Prasad. વિચારો.
બીજો સવાલ તારીખ વિશે છે. ભારતીય બંધારણને Bandharan Sabha દ્વારા સત્તાવાર રીતે ક્યારે અપનાવવામાં આવ્યું? ફરીથી, અપનાવવાની તારીખ પૂછી છે, લાગુ થવાની નહીં. ઓપ્શન્સ તમારી સ્ક્રીન પર છે. એ 15 ઓગસ્ટ 1947, બી 26 જાન્યુઆરી 1950, સી 26 નવેમ્બર 1949 કે પછી ડી 9 ડિસેમ્બર 1946.
ત્રીજો સવાલ. ઉદ્દેશ્ય પ્રસ્તાવ, જેણે આખા બંધારણની ફિલોસોફી નક્કી કરી અને જે પાછળથી આમુખ બન્યું, એ કોણે રજૂ કર્યો હતો? આ પ્રસ્તાવથી જ નક્કી થયું કે આઝાદ ભારત કેવું દેખાશે. ઓપ્શન્સ છે એ ડૉક્ટર BR Ambedkar, બી જવાહરલાલ નહેરુ, સી K M Munshi કે ડી સરદાર પટેલ.
ચોથો સવાલ એકદમ ફેક્ટ બેઝડ છે. મુસદ્દા સમિતિમાં કુલ કેટલા સભ્યો હતા? અધ્યક્ષ સાથે ગણવાના છે, હો. એ 5, બી 9, સી 6 કે ડી 7?
અને છેલ્લો પાંચમો સવાલ. પ્રાંતીય બંધારણ સમિતિના અધ્યક્ષ કોણ હતા? એક હિન્ટ આપું, જે નેતાએ દેશી રજવાડાઓને એક કર્યા હતા એ જ આ સમિતિના પણ અધ્યક્ષ હતા. હવે તો જવાબ આવડી જ જવો જોઈએ. ઓપ્શન્સ જુઓ. જો તમને બંધારણ પરની આ ઊંડાણપૂર્વકની સમજૂતી મદદરૂપ લાગી હોય તો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારા જેવા બીજા ઉમેદવારો સાથે શેર કરજો અને આવા વધુ શૈક્ષણિક વિષયવસ્તુ માટે Sarkari Yojana Gujaratને સબસ્ક્રાઇબ કરજો. અને હા, વિગતવાર નોટ્સ માટે અમારા બ્લોગની મુલાકાત લેવાનું ચૂકશો નહીં.